નમસ્તે બધાને. અમારી ચેનલ પર પાછા આવવાનું સ્વાગત છે, જ્યાં અમે મહત્વપૂર્ણ આરોગ્ય વિષયો પર પ્રકાશ પાડીએ છીએ. આજે અમે stroke વિશેના એક સામાન્ય મિથકને ટેકલ કરી રહ્યા છીએ: તે હંમેશા શારીરિક નબળાઈ તરફ લઈ જાય છે. આ એક ગેરસમજ છે જે સ્ટ્રોકની જટિલતા અને પ્રભાવિત વ્યક્તિઓની મજબૂતીને યોગ્ય ન્યાય આપતી નથી. stroke મગજને અગણિત રીતે અસર કરી શકે છે, જે ફક્ત શારીરિક પડકારો સુધી મર્યાદિત નથી. ચાલો સાચી વાર્તામાં ઊંડા ઉતરીએ અને જાગૃતિ ફેલાવીએ. જ્યારે stroke થાય છે, ત્યારે તે મગજના રક્ત પ્રવાહનું અવરોધન થાય છે, જે તેને ઓક્સિજન અને પોષક તત્વોથી વંચિત કરે છે. stroke અવરોધ ઇસ્કેમિક અથવા રક્તસ્રાવ, હેમોરેજિક દ્વારા થઈ શકે છે અને તેની અસરો મગજમાં તેના સ્થાન અને ગંભીરતા પર આધારિત હોય છે. શારીરિક નબળાઈ, ખાસ કરીને એક બાજુ પર, એક જાણીતી અસર છે. પરંતુ આ સંપૂર્ણ ચિત્ર નથી. stroke પણ નીચે મુજબની સમસ્યાઓ સર્જી શકે છે. વાણી અને ભાષામાં મુશ્કેલીઓ, જેનાથી બોલવું, સમજવું, વાંચવું અથવા લખવું મુશ્કેલ બને છે. યાદશક્તિ, ધ્યાન અને સમસ્યા ઉકેલવાની ચુનૌતીઓ, જે કોઈની વિચારશક્તિ અને દૈનિક કામગીરીને કેવી રીતે સંચાલિત કરે છે તેમાં ફેરફાર કરે છે. દૃષ્ટિની સમસ્યાઓ, જે આંશિકથી લઈને સંપૂર્ણ દૃષ્ટિ ગુમાવવા અથવા બે દૃષ્ટિ જોવા સુધીની હોઈ શકે છે. લાગણીશીલ ફેરફારો, જેમ કે મિજાજમાં બદલાવ, ચીડચીડાપણું અથવા ઉદાસી. આ વ્યાપક અસરોને કારણે સ્ટ્રોકની બહાલી ખૂબ વ્યક્તિગત છે. બહાલીના કાર્યક્રમોમાં હલનચલન માટેની શારીરિક ચિકિત્સા, સંવાદ માટેની વાણી ચિકિત્સા અને લાગણીશીલ સહાયતા માટે કાઉન્સેલિંગ શામેલ હોઈ શકે છે, જે દરેકની જરૂરિયાત પ્રમાણે છે. સ્ટ્રોકની અસરોની પૂર્ણ શ્રેણીની સમજણ મહત્વપૂર્ણ છે. તે ફક્ત stroke પીડિતોને સારી રીતે સહાયતા કરવામાં મદદ કરતું નથી, પરંતુ તે બધા સામેલ લોકોને બહાલી માટે વાસ્તવિક લક્ષ્યો ગોઠવવામાં પણ મદદ કરે છે. stroke પછીની સફળતા માત્ર શારીરિક શક્તિ પુનઃપ્રાપ્ત કરવા વિશે નથી, તે સ્ટ્રોકથી અસરગ્રસ્ત અન્ય વિસ્તારોમાં પણ સુધારાનું છે, ભલે તે બોલવાનું, વિચારવાનું, જોવાનું કે લાગણીઓને સંભાળવાનું હોય. અંતમાં, stroke જટિલ છે અને તેની અસરો વ્યાપક છે.
દરેક stroke શારીરિક નબળાઈ સર્જે છે તેવા મિથકને તોડીને અમે stroke બહાલીની વધુ ચોક્કસ અને આશાવાદી સમજણ તરફ દ્વાર ખોલીએ છીએ. આ જ્ઞાન શક્તિ છે, તે વધુ સારી દેખરેખ, વધુ અસરકારક બહાલી અને અંતમાં stroke પીડિતો માટે વધુ સારું જીવન લાવે છે. યાદ રાખો, દરેક stroke યાત્રા અનન્ય છે, પરંતુ હંમેશા આશા અને પ્રગતિ માટે સ્થાન છે. તમારું આરોગ્ય તમારી સંપત્તિ છે અને હવે પગલાં લેવું તમારી ભાવિની પસ્તાવાથી જીત છે. અમને જોવા માટે આભાર અને વધુ આરોગ્ય ટિપ્સ અને સત્યો માટે ભૂલશો નહીં લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા. આપણે આવનારા વિડિયોમાં મળીશું.